મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ગઈકાલે નસવાડીમાંથી બોલેરો ગાડી ચોર ચોરી કરી ગયા. કેવી રીતના કે ગઈકાલે રાત્રિના ટાઈમે ઇકો ગાડીમાં આવ્યા અને જે બોલેરો ગાડી છે એનું લોક તોડીને લઈને ભાગી ફરાર થઈ ગયા છે. જ્યાં મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આજની વિડીયોની અંદર સૌથી મોટા સમાચાર આપણે જોઈ રહ્યા છે કે ભાઈ, સમાચારમાં આગળ વાત કરીએ તો નસવાડી તાલુકાના હરિપુરા ગામે જય માતાજી સર્વિસ સેન્ટર એટલે કે વોશિંગ સેન્ટર પાસે જે કાર હતી, જે બોલેરો ગાડી હતી, ત્યાં મૂકી હતી. તો રાત્રા રાત્રિના ટાઈમે આવ્યા હતા અને ગાડી જે બોલેરો હતી મેં લોક તોડીને આ જે ચોર છે ફરાર થઈ ગયા. આ ચોરી કોણ કોણે ચોરી કરી અને કે કોણ લઈ ગઈ કોઈ પણ પ્રકારની ખબર નથી, પરંતુ ફક્ત આપણને જે માહિતી મળેલી છે કે ભાઈ રાત્રિના ટાઈમે જે આવ્યા હતા અને જે બોલેરો ગાડી એટલે કે જય માતાજી વોચ સેન્ટર પાસે, એટલે કે વોશિંગ એટલે કે જ્યાં આગળ ગાડીઓ ધોવે છે, બધું કામ કરી આપતા હોય છે, ત્યાં આગળ જે બોલેરો ગાડી હશે ત્યાં આગળથી જે ચોર છે ઇકો ગાડીમાં આવ્યા અને લીન ભાગી ગયા એવું કહેવામાં આવે છે. જે ગાડી માલિક છે એમને શંકાસ્પદ થતા, એટલે કે રાત્રિના ટાઈમે હશે, જે સીસીટીવી કેમેરામાં જો જોઈ ગયા છે કે પોતાની ગાડી બહાર પડેલી નથી તો એ ત્યાં બહાર નીકળ્યા હતા, પરંતુ જે ચોર છે એ હોશિયાર નીકળ્યા કે બહારથી જે દરવાજો હતો બંધ કરીને જે ફરાર થઈ ગયા છે. ગઈકાલે આવી ઘટના બની. તમે સીસીટીવી કેમેરામાં પણ તમે વિડીયો જોયો, ફોટો જોયો કે આ ઘટના છે નસવાડી હરિપુરા ગામે જે જય માતાજી કાર વોશિંગ પાસે જે આવી ઘટના બની છે. જે કાર મૂકી હતી, જે બોલેરો ગાડી છે ત્યાં મૂકી હતી, ત્યારે રાત્રિના ટાઈમે બે બેથી ત્રણ જણા આવ્યા અને જે ઇકો ગાડીમાં આવ્યા હોવાના સમાચાર આપણને મળ્યા છે. ત્યારે જે રાત્રિના ટાઈમથી જે લોક તોડી નાખ્યું, લોક તોડ્યા પછી જે માલિક હતા જે મકાનમાં બહારથી લોક મારીને જે ગાડી હતા લઈને ફરાર થઈ ગયા છે. જી હા મિત્રો, આ ઘટના વિશે તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો, કેમ કે આપણે ગુજરાતની તમામ તમામ બધી જ વિડીયો આજે ચેનલ પર જોઈ રહ્યા છે. મિત્રો, આપણે ઇન્સ્ટાગ્રામમાં આઈડી પણ ચાલુ કરી છે, એટલે બધાની રિક્વેસ્ટ છે ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરી લેજો છે.